તો દક્ષિણ ગુજરાતમાં પણ અંતરિયાળ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા. વાત કરી રહી વલસાડની કે જ્યાં કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં કરા સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે. હાલમાં પવનને લઈને ગિરનારા આશ્રમ શાળાના પતરા પણ ઉડી ગયા હતા. વલસાડના કપરાડા પંથકના આ દ્રશ્યો છે કે જ્યાં આશ્રમ શાળા આવેલી છે. એટલો તો પવન ફૂંકાયો કે તેના આશ્રમ શાળાના પતરા પણ ઉડી ગયા હતા. ભારે વરસાદ હાલમાં પડી રહ્યો છે વલસાડ જિલ્લામાં. દક્ષિણ ગુજરાતમાં સુરત છે, વલસાડ છે, નવસારી છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે વાપી જીઆઈડીસીમાં ધૂળની ડમરીઓ ઉડી હતી અને આ પંથકમાં પણ જોરદાર વરસાદની શરૂઆત થઈ હતી. આ કમોસમી માવઠું વરસી રહ્યું છે. ભર ઉનાળે જાણે ચોમાસા જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. તો વલસાડના અંતરિયાળ વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે.